porbandar જિલ્લામાં પણ શનિવારે રાત્રે મેઘરાજાનું આગમન થયું હતું. ત્યારબાદ રવિવારે સવારે 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ વરસી જતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો ગ્રામ્ય પંથકમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. porbandar શહેર અને જિલ્લામાં આજે વાવણી લાયક 2થી 2.5 ઇંચ વરસાદ પડતા જગતના તાતના ચહેરા પર ખુશી જોવા મળી હતી. porbandar શહેરમાં આજે સવારના 7થી 10 વાગ્યા સુધીમાં કુલ 66 મિલીલીટર વરસાદ નોંધાયો હતો. તો રાણાવાવ તાલુકામાં પણ 34 મિલીલીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે કુતિયાણા તાલુકામાં માત્ર વરસાદી ઝાપટા પડ્યા હતા. porbandar અને રાણાવાવ તાલુકામાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં પણ આનંદ છવાઈ ગયો હતો. 10 વાગ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો. porbandar શહેર અને જિલ્લામાં આજે સવારે રવિવારના સમયે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચતા લોકો પણ ખુશખુશાલ બન્યા હતા અને લોકોએ વરસાદમાં નહાવાની મજા માણી હતી. તો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. પોરબંદરના બરડા અને ઘેડ પંથકના ગામોમાં વરસાદ પડતા ખેતરો પાણીથી તરબોળ બન્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.